Welcome મિત્રો, આજે આપણે આંગણવાડીની ભરતીનું ફોર્મ મોબાઈલથી કઈ રીતે ભરી શકાય તેના વિશે જાણીશું. તો આંગણવાડી કાર્યકરની ભરતી 2025 માટે ખૂબ મોટી ગુજરાત સરકાર દ્વારા ભરતી આપવામાં આવેલી છે, જેમાં ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું પોતાના મોબાઈલથી તેના વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતી, લાયકાત કેટલી હોવી જોઈએ, પગાર ધોરણ કેટલું રહે છે, ફોર્મમાં માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તમને, ઓનલાઈન ફોર્મ ક્યાંથી ભરી શકાશે અને કઈ વેબસાઇટ ઉપરથી ભરવું તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે કવર કરીશું. Anganwadi Bharti 2025 કાર્યકર માટે લાયકાત છે ધોરણ 12 પાસ અને તેડાગર માટે લાયકાત છે ધોરણ 10 પાસ. એટલે જો તમે મિનિમમ 10 પાસ કાં તો 12 પાસ કરેલું છે તો આ ભરતી માટે તમે એલિજિબલ છો. હવે આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતી 2025 પગાર ધોરણ કેટલું દર મહિને? તો કાર્યકરને 10,000 અને તેડાગરને 5500 રૂપિયા, આ રીતે વળતર મળશે. આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી જે આવેલી છે 2025માં, એમાં કુલ કેટલી જગ્યાઓની ભરતી છે? તો 9878 ટોટલ ગુજરાતમાં આંગણવાડી અને તેડાગર માટેની ભરતી છે. એના ઉંમરની વય મર્યાદાની આપણે વાત કરીએ તો ક્યાંથી કેટલી ઉંમરથી ક્યાં સુધીના લોકો એના માટે એપ્લાય કરી શકે? તો મિનિમમ 18 વર્ષ અને મેક્સિમમ 33 વર્ષ. એટલે જો તમારી વય 18થી 33 વર્ષના વચ્ચે છે અને તમે 10 કાં તો 12 સુધીનું એજ્યુકેશન મેળવેલું છે તો તમે આ વેકેન્સી માટે એલિજિબલ છો. હવે ભરતી પ્રક્રિયા માટે જરૂરી ડોક્યુમેન્ટ. જો તમારે આંગણવાડીમાં ફોર્મ ભરવું હોય તો તમારા જોડે તેના પહેલાં આટલા ડોક્યુમેન્ટ હોવા જોઈએ: આધાર કાર્ડ, સેકન્ડ જન્મનું પ્રમાણપત્ર અથવા એલએલસી, અભ્યાસની માર્કશીટ, 10 પાસ હો તો 10ની કાં તો 10 12 હો તો 12ની માર્કશીટ, રહેઠાણનો દાખલો, જાતિનો દાખલો અને સ્વઘોષણાપત્ર. સ્વઘોષણાપત્ર ક્યાંથી મળશે એ આપણે આગળ વિડીયોમાં જોઈશું. ઉપરના પુરાવાઓ આપણી પાસે અવેલેબલ હોય અને જો ના હોય તો ફોર્મ ભરતા પહેલાં કરી દેવા. હવે ઓનલાઈન પસંદગી પ્રક્રિયા માટેનો સમયગાળો. તો સૌથી પહેલાં ઓનલાઈન અરજી કરવા માટે 8/8/2025થી 30/8/2025 સુધીનો 23 દિવસનો સમય છે, જ્યાં સુધી તમે ઓનલાઈન ભરતી ફોર્મ ભરી શકો છો. ફરી 31/8/2025થી 9/9/2025, એટલે કે 10 દિવસના અંદર સીડીપીઓ શ્રી દ્વારા ઓનલાઈન સ્ક્રુટિની થશે. એના પછી 10/9/2025થી 19/9/2025, એ 10 દિવસના સમયગાળા દરમિયાન શ્રી ઓપીસી દ્વારા મેરિટ કરાઈ અને જનરેશન મેરિટ લિસ્ટ બહાર આવશે. પછી 20/9/2025થી 29/9/2025, 10 દિવસ ઓનલાઈન અપીલ કરવાની રહેશે. જો તમે ફરીવાર અરજી કરવા માગતા હો તો કરી શકશો. અપીલ નિકાલ 30/9/2025થી 9/10/2025 સુધીના સમયગાળામાં રહેશે. હવે પ્રમાણપત્ર જે તમે અપલોડ કરેલા હશે ફોર્મ ભરતી વખતે, તેના પ્રમાણપત્રોની ચકાસણી 10/10/2025થી 19/10/2025ના રહેશે. એમાં જો તમે દરેક શરતો ફોલો કરી હશે તો તમારા અરજી માન્ય ગણાશે, બાકી તમારી અરજી રદ કરવામાં આવશે. હવે હાજર થવા માટે, એટલે ફાઇનલી તમને જે લોકો બી એલિજિબલ છે, જેમના ડોક્યુમેન્ટ ચકાસણીમાં કમ્પ્લીટ આવેલા છે, એમને 20/10/2025થી 18/11/2025, આ એક મહિનાના સમયગાળા દરમિયાન તમને ત્યાં બોલાવવામાં આવશે. હવે તો સૌથી પહેલાં ફોર્મ ભરવા માટે તમારે મોબાઈલમાં EHRMS search કરવાનું રહેશે. એમાં EHRMS search કરશો એટલે પહેલી વેબસાઇટ ઓપન કરવાની. એમાં અહીંયા રિક્રુટમેન્ટ ઉપર તમારે ક્લિક કરવાની રહેશે. રિક્રુટમેન્ટ ઉપર ક્લિક કરશો એટલે આ રીતે વિન્ડો ઓપન થશે. એમાં એપ્લાય ઉપર, સૌથી પહેલાં એપ્લાય ઉપર માર્ક કરો. એપ્લાય ઉપર ટીક કરશો એટલે આ રીતે બધા ગામ વાઇઝ અને જે તાલુકા વાઇઝ લિસ્ટ ઓપન થશે. માની લો તમે કોઈ બી તાલુકા છો તો એના ઉપર અહીંયા એપ્લાય ઉપર કરો તો તમારું ફોર્મેટ ઓપન. અને હા, સ્વઘોષણાપત્ર જે લાસ્ટ ડોક્યુમેન્ટ અહીંયાથી તમે ક્લિક કરી ડાઉનલોડ કરી શકો છો અને એની પ્રિન્ટ આઉટ નીકાળી એમાં તમારી ડિટેલ ફિલઅપ કરી અને અપલોડ કરવાનું રહેશે. હવે તમારે જો અપ્લાય કરવું છે તો અપ્લાય ઉપર ક્યાંય બી અપ્લાય ઉપર ક્લિક કરો, તમારો જે તાલુકો હોય તેમાં, નર્મદા હોય તો નર્મદા, અમરેલી હોય તો અમરેલી, ભરૂચ હોય તો ભરૂચ. એ કરશો એટલે આ રીતનું એક વિન્ડો ઓપન થશે. એમાં I agree ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. I agree ઉપર ક્લિક કરશો એટલે આ રીતે એક વિન્ડો ઓપન થશે, જેમાં તમારે ડિટેલ ભરવાની રહેશે. સૌથી પહેલાં અહીંયા જિલ્લો પસંદ કરવાનો રહેશે, તાલુકો પસંદ કરવાનો રહેશે, પછી ગામનું સિલેક્શન કરવાનું આવશે, આંગણવાડી કઈ છે તે, આંગણવાડીમાં તમારે તેડાગર માટે છે કે કાર્યકર માટે એ સિલેક્શન કરવાનું રહેશે. તમારી બેઝિક ડિટેલ, સ્ત્રી, પુરુષ, અહીંયા મોબાઈલ નંબર તમારે નાખવાનો રહેશે અને આ જે કેપ્શન છે એ કેપ્શન અહીંયા એડ કરવાનું રહેશે અને ત્યાર પછી સેન્ડ OTPના ઓપ્શન પર ટીક કરવાનું રહેશે. આ થાય, તમે પહેલાં જિલ્લો પસંદ કરવાનો રહેશે. જિલ્લો આ રીતે તમે જિલ્લા ઉપર અહીંયા ક્લિક કરશો તો અહીંયા તો આ રીતે જિલ્લો પસંદ કરવાનો આવશે. ત્યાર પછી તમારે તાલુકાની પસંદગી કરવાની આવશે. તો અલગ અલગ તાલુકા ઉપર આ રીતે આવી જશે: અંકલેશ્વર, આમોદ, જંબુસર, ઝઘડિયા, નેત્રંગ, ભરૂચ, વાગરા. એ સિલેક્ટ થયા પછી ગામ સિલેક્ટ કરવાનું આવશે. તો ગામમાં બી તમે જોશો કે દરેક ગામ અંકલેશ્વર, કંથારિયા, કંબોલી, કરમાડ, ડેરોલ, કવિથા, કોઠી, ઝાડેશ્વર, ત્રાલસા, આ રીતે ગામનું સિલેક્શન કરવાનું રહેશે. અહીંયા ઉપર તમારે એક ક્લિક કરવાની રહેશે, જે બી ગામ હોય એમાં. ત્યાર પછી તમે જેમ સિલેક્ટ કરશો, અહીંયા બધી ડિટેલ ફિલઅપ કરશો એટલે અહીંયા કેપ્શન અને મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. તમે મોબાઈલ નંબર એન્ટર કરશો એટલે આ રીતે તમારે એક OTP generate થશે અને OTP submit કરશો એટલે અહીંયા તમારે સક્સેસફુલી એપ્લાય થઈ જશે. એ એપ્લાય કરશો એટલે આગળ ડિટેલ ભરવાની આવશે, જેમાં આ બધી સંપૂર્ણ ડિટેલ ભરી અને સબમિટ કરવાનું રહેશે. લાસ્ટમાં અહીંયા સબમિટ નેક્સ્ટ કરશો એટલે તમારું ફોર્મ સબમિટ થઈ જશે અને તમારે પ્રમાણપત્રો અપલોડ કરવાના રહેશે. જો તમારે વધુ માહિતી જોઈતી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવો અને ફોર્મ ભરવામાં કોઈ પ્રોબ્લેમ થતો હોય તો એ પણ કોમેન્ટમાં જણાવો, તો આપણે એનો ઉકેલ લાવીશું. Thank you.